નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનું ખેડૂતો તથા બીજેપી કાર્યકરોએ પુષ્પવર્ષા અને ફટાકડા સાથે ભવ્ય સ્વાગત કર્યું, જેમાં સાંસદ મુકેશ દલાલ અને ધારાસભ્ય મુકેશ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ સભામાં ખમીરવંતા ખેડૂતોને નતમસ્તક વંદન કર્યા હતા અને રાજ્ય સરકારે ખેડૂતો માટે ઐતિહાસિક પેકેજ જાહેર કરી તમામ પાક માટે બે હેક્ટર સુધી પ્રતિ હેક્ટર બાવીસ હજારની સહાય આપવાની જાહેરાત કરી, જેનો લાભ સોળ હજાર પાંચસો ખેડૂતોને મળશે અને સર્વે ન થયો હોય તેવા ખેડૂતો પણ અરજી કરી શકશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના આદેશથી મંત્રીઓએ તાત્કાલિક ખેતરોમાં પહોંચીને ખેડૂતોને સહયોગ આપ્યો, જ્યારે ખેડૂતોની માંગ પર નહેર રિપેરિંગનું કામ આવતા વર્ષે કરવાનો નિર્ણય લેવાયો છે.
જે ઝડપથી સર્વે કરવામાં આવ્યું, જે ઝડપથી પેકેજ આપવામાં આવ્યું, એ ઝડપથી તમારી બેંકના એકાઉન્ટમાં મદદ પહોંચાડવાનો મક્કમ નિર્ધાર લીધો છે. હું કાલે બેઠકમાં હતો, મુખ્યમંત્રીશ્રીએ તમામ અધિકારીઓને સૂચના આપી છે કે ખેડૂતોને કચેરી તક ધક્કો ના ખાવો પડે તેવી વ્યવસ્થાઓ ઊભી કરજો. મારા સુધી કોઈ ફરિયાદ આવી તો ચલાવી નહીં લઈશ. ખેડૂતોને એના બેંકના ખાતામાં સીધા રૂપિયા જમા થાય, એની આ તકલીફની અંદર ઝડપથી એને મદદ મળે એવી કડક સૂચના આપતા મેં પોતે જોયું છે કાલે. આનાથી મોટી સહયોગની વાત શું હોઈ શકે? હું આપ સૌ લોકોને એક વિનંતી કરવા આવ્યો છું કે આપ સૌ લોકો પોતપોતાના ગામની અંદર તપાસ કરી લેજો કે આપણો કોઈ ખેડૂત ભાઈ રહી તો નથી ગયો ને. બધા જ ગામોની અંદર સરપંચની ઓફિસમાં તમને સૌ ખેડૂતોને બોલાવીને સાક્ષીની અંદર આ બધી જ સાઈનો થઈ હશે, પરંતુ તોય કોઈ રહી ગયું હોય તો જરૂરથી આપ ઝડપથી સંપર્ક કરજો. એનું બી જોડવાની મુખ્યમંત્રીશ્રીએ ખાસ સૂચના બધા જ અધિકારીઓને આપી છે. એટલે આપ માત્ર આપણું પોતાનું નહીં, પરંતુ આપણા આજુબાજુમાં આપણા સહયોગી કોઈ ખેડૂત ભાઈ રહી ગયો હોય તો ઝડપથી આપ આ વ્યવસ્થા કરાવી લેજો, જેથી એને બી તમારા જેટલો લાભ મળે અને આ તકલીફના સમયમાં આવનારી સિઝનનો પાક લેવા માટે સૌ ખેડૂત ભાઈઓની જોડે એને બી મદદ મળી જાય તેવી વ્યવસ્થાઓ તરફ આપણે આગળ વધી રહ્યા છે. આપ સૌ લોકોનો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર. અને કુદરતની આ અચાનક જે ક્યારેય ના થયું હોય ગુજરાતના ઇતિહાસમાં એ પ્રકારનું નુકસાન ખેડૂતોએ ક્યાંક ને ક્યાંક સહન કરવું પડ્યું. તાત્કાલિક અમારા પૂર્વ મંત્રી શ્રી મુકેશભાઈ, મંત્રી શ્રી ઈશ્વરભાઈ અને હું મુખ્યમંત્રી શ્રીને મળ્યા અને મળતાની સાથે જ એમને આ નિર્ણય મોકૂફ રાખીને આવનારા વર્ષે કરીને ખૂબ મોટા પાયે ખેડૂતોને મદદ કરી. કાલે સાંજે ગુજરાતના ઇતિહાસમાં ના અપાયું હોય એ પ્રકારે ગુજરાતના ઇતિહાસનું સૌથી મોટું ખેડૂતો લક્ષી રાહત પેકેજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ડિક્લેર કરવામાં આવ્યું. હજી દસ દિવસ પહેલા જ ઉત્તર ગુજરાતના વીસ જેટલા તાલુકા માટે સાડા નવસો કરોડનું પેકેજ, સાડા નવસોના કરોડના પેકેજની જોડે જોડે પચીસો કરોડ જેટલાની રકમનું પરમનન્ટ સોલ્યુશન માટેનું પ્લાનિંગ. થોડા દિવસ પહેલા જ મગફળી, સોયાબીન, ચના ખરીદવા માટે પંદર હજાર કરોડ જેટલાનું જે ટેકાના ભાવની ખરીદી છે તે નિર્ણય લેવામાં આવ્યો.
જે રીતે ગુજરાતની અંદર કમોસમી વરસાદ આવવાના કારણે તમામ જિલ્લાઓમાં જે નુકસાન થયું છે અને નુકસાનના સૌ પ્રથમવાર દસ હજાર કરોડનું આર્થિક પેકેજ જાહેર કરીને જે ખેડૂતોને રાહત આપવાનું કામ કર્યું છે, એટલા માટે હું દેશના વડાપ્રધાન મોદી સાહેબનો, ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબનો, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો, આપણા ડેપ્યુટી સીએમ શ્રી હર્ષભાઈ સંઘવીજીનો, એગ્રીકલ્ચર મિનિસ્ટર જીતુભાઈ વાઘાણીજીનો હું જાહેરમાં આભાર માનું છું.
કમોસમી વરસાદને કારણે ગુજરાતના ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થયું હતું, પણ સંવેદનશીલ મુખ્યમંત્રી અને સંવેદનશીલ સરકાર એક ઐતિહાસિક નિર્ણય લઈને બહાર આવી છે. રૂપિયા દસ હજાર કરોડની માતબર સહાય ખેડૂતો માટે જાહેર કરી છે. ઉપરાંત રૂપિયા પંદર હજાર કરોડ સુધીના પાકો ટેકાના ભાવથી ખરીદવાનો નિર્ણય કર્યો છે. આ નિર્ણય ખેડૂત લક્ષી નિર્ણય છે, ધરતીપુત્ર લક્ષી નિર્ણય છે. આનાથી સમગ્ર ગુજરાતના ધરતીપુત્રો ખૂબ ખુશ છે અને તેઓમાં આનંદની લહેર દોડી ગઈ છે.